વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પંચોતેરમાં જન્મદિવસની સેવા પખવાડિયા તરીકે ઉજવવામાં આવી રહ્યો છે, ત્યારે ગણદેવીના દેવસર ગામે સફાઈ અભિયાન કરવામાં આવ્યું હતું, જેમાં ધારાસભ્ય નરેશભાઈ પટેલ સહિતના લોકો જોડાયા હતા. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો આજે સત્તર સપ્ટેમ્બરના રોજ પંચોતેરમો જન્મદિવસ હોય ત્યારે તેમના જન્મદિવસને સેવા પખવાડિયા તરીકે ઉજવવામાં આવી રહ્યો છે, જેના ભાગરૂપે ગણદેવી તાલુકાના દેવસર ખાતે ગ્રામ પંચાયત દ્વારા સ્વચ્છોત્સવ તરીકે ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ગામના સરપંચ તેમજ ગણદેવીના ધારાસભ્ય નરેશભાઈ પટેલ સહિતના લોકો ઉપસ્થિત રહી ગામમાં સફાઈ અભિયાન હાથ ધર્યું હતું. આ સાથે જ સેવા પખવાડિયાની ઉજવણી નિમિત્તે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે.
આપણા દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય મોદી સાહેબના પંચોતેર વર્ષ પૂર્ણ થાય. આજે જ્યારે જન્મદિવસ છે ત્યારે પૂરા દેશમાં અને વિશ્વની અંદર આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ માટે અનેક શુભેચ્છાઓ સાથે આપણા દેશમાં અને આપણા રાજ્યની અંદર મોદી સાહેબની જન્મ જયંતિને ઉજવણીના ભાગરૂપે અનેક કાર્યક્રમોનું આયોજન થયું છે. કાર્યક્રમો પણ એ રીતે રાખ્યા છે કે સામાજિક સામાજિક સેવાઓ કેવી રીતે થઈ શકે, લોકોને કેવી રીતે ઉપયોગી બની શકાય, એ પ્રકારનું આખું પખવાડિયું આપણે ઉજવવાના છીએ. આજથી શરૂઆત થઈ છે. અનેક જગ્યાએ બ્લડ ડોનેશન, અનેક જગ્યાએ સફાઈથી લઈને ફૂડ વિતરણથી લઈને અનેક પ્રકારના કાર્યક્રમો. મારી વાત કરું તો હું પણ આ બીજી જગ્યાએ આવ્યો છું, હજુ ગણદેવી શહેરની અંદર જઈ રહ્યો છું, જ્યાં ફૂડ વિતરણથી લઈને સફાઈથી લઈને અનેક પ્રકારના કાર્યક્રમો છે. તો આજે જ્યારે આદરણીય મોદી સાહેબ પંચોતેર વર્ષ પૂર્ણ કરે છે ત્યારે હું ચોક્કસ મારા મત વિસ્તારના લોકો વતી મોદી સાહેબને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. એમનું સ્વાસ્થ્ય ખૂબ સારું રહે અને જે રીતે દેશની અંદર સેવા કરી રહ્યા છે એવી જ સેવા આવનારા દિવસોમાં પણ થાય એવી ભગવાનને પ્રાર્થના કરું છું. ફરીવાર આજે જ્યારે મોદી સાહેબનો જન્મદિવસ છે ત્યારે હું દરેક લોકોને અપીલ કરું છું કે આ પખવાડિયાની અંદર આપણે એવી ઉજવણી કરીએ કે જન્મદિવસને સાર્થક લાગે એ પ્રકારના કામ કરીને આપણે શુભકામનાઓ પાઠવીએ.
આજ રોજ દેવસર ગામે સ્વચ્છતાનો પ્રોગ્રામના કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ હતું. તેમાં આપણા લોકલાડીલા ધારાસભ્ય શ્રી નરેશભાઈ, ટીડીઓ સાહેબ અને એમની ટીમ ઊભી રહી હતી. એબીઆરની ટીમ, એસપીએમની ટીમ, આરોગ્ય, આંગણવાડી બહેનો અને મારા મનરેગા વિભાગના બહેનો, એ બધા મળીને અમે મોદી સાહેબના જન્મદિવસનો પ્રોગ્રામને સ્વચ્છતાથી લઈને કામગીરી પૂર્ણ કરી અને મોદી સાહેબના જન્મદિવસે મારા અને મારી બહેનો તરફથી સાહેબને ખૂબ ખૂબ શુભકામનાઓ, એમનું આરોગ્ય તંદુરસ્તી ખૂબ સારી રહે એવી શુભેચ્છા પાઠવું છું.
બીલીમોરાથી નીતિન પટેલનો અહેવાલ.